મારું નામ પવન ભગવાનદાસ મંગવાણી છે. હું આરબી ફિન્સર્વનો માલિક છું, જે સીજી રોડ ઉપર અને મારી ટોટલ ગુજરાતમાં 18 બ્રાન્ચીસ છે. હું આજે જતો હતો તો અહીંયા સુભાષ બ્રિજથી આરટીઓ બાજુ અને હું ચા પીવા જતો હતો મારા મિત્રો જોડે અને આ મારા સંબંધિત છે. આમનું નામ આકાશભાઈ ચતવાણી છે, આમનું દીપેશભાઈ જસનાણી છે. ત્યારે વર્તન એવું બન્યું કે બે પોલીસ, એક પોલીસની ગાડી, ગાડી પોલીસની નથી, ખાલી પોલીસનો ટેગ લાઇન લાખેલો હતો. અમે એને સાઈડ સિગ્નલ ખાલી બતાવતા હતા કે અમે સાઈડમાં જઈએ છીએ, ત્યારે એમને એમનું કાંઈ લાગ્યું કે અમે એને કંઈક ખરાબ વર્તન અને એબ્યુઝિવ લેંગ્વેજ યુઝ કરીએ છીએ. પછી એ ભાઈ આગળથી અમારા કને ઓવરટેક કરીને અમારી ગાડી આગળ પોતાની ગાડી રાખી દીધી અને બે ભાઈઓ નીકળ્યા. એક એમ કહેતો હતો કે હું પોલીસ છું, બરોબર ને? અને એને માર ચાલુ કરી. દીપેશભાઈ જસનાણીને પહેલો માર વાળ એનું કર્યું. પછી મેં કીધું, સાહેબ, અમે કોઈ એવા ક્રિમિનલ્સ નથી, અમે ધંધાદારી વ્યક્તિ છીએ અને પ્રોફેશનલ માણસ છીએ, બરોબર ને? અને પછી એમને એમ કીધું કે હાલ જા જા છપુડિયા, બરોબર ને? આપણે કીધું કે સાહેબ, એવું નથી, સાહેબ, એવું નથી, પણ એ ભાઈ વાર વાર માર કરેલો હતો. પછી મેં એને કીધું કે મેડમ, સાહેબ, તમે પોલીસમાં છો, કાંઈ વાંધો નહીં, મારી પર ડીસીપી ભારતી મઢિયા મેડમ છાય છે. એને કીધું હું એ તો મારી સ્ટુડન્ટ હતી, એ શું તો, બરોબર ને? મેં કીધું હાલો, સામે જ પોલીસ સ્ટેશન છે. પછી પોલીસ સ્ટેશન નહીં હાલ્યો, અમે બધાને માર્યો, આ પગો માર્યા, આ ભાઈને અહીંયા લાગ્યું અને મને પણ અહીંયા પગમાં બહુ સોજો લાગ્યો. અમે એને સર સર કહેતા હતા, પણ એ ભાઈ એમ કહેતો કે ના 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 ભાઈ, બરોબર ને, માર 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 થાય તો થાય તો. મેં એમને કીધું કે હું ફાઇનાન્સ કંપનીનો સીઈઓ છું, નાનો વાળો મોડ નથી, અમે ટેક્સ ભરીએ છીએ સરકારને, બરોબર, ઓકે? અને તમે જે આ પોલીસનો ટેગલાઇન લગાડ્યો છે, અમે સરકારનું ટેક્સ ભરીએ છીએ, બરોબર, અમે બધું કાયદેસર છીએ. પણ એ ભાઈ માનતો જ નહોતો, માર માર માર, વચ્ચે બજારમાં માર માર કરતો હતો. મેઇન મુદ્દા માલ હતું કે ભાઈ, અમે પોતે સર સર કીધું એને, પણ એ ભાઈ એકે વસ્તુ સાંભળવા રેડી નહોતા. ના પોલીસની ત્યાં સામે પોલીસ ચોકી હતી, બરોબર, તો અહીંયા પોલીસના બધા ટ્રાફિક પોલીસવાળા ઊભા હતા, પણ છતાંય અમને આ વચમાં કોઈ આવ્યું નહીં, બરોબર ને? એવી રીતે વર્તન થયું. પછી અમે અહીંયા રાણીપમાં 100 નંબર ઉપર ફોન કર્યો અને અમે અહીંયા ફરિયાદ લખાઈ દીધી છે, બરોબર ને? અને એ કદાચ એમના ઘરે ગયા છે તો કોઈ ભરતભાઈ બારોટ કરીને છે, એના નામે ગાડી છે, પણ એ અત્યારે અહીંયા ઘરમાં હાજર છે નહીં. પણ અમે તમારા મીડિયા તરફથી એ જ ઈચ્છીએ છીએ કે આ બધી ઇશ્યુઝ, આ આવા ટેક્સ પેયરને આવી રીતે મુસીબત થઈ શકે છે, જેના લીધે આખું ઇકોનોમી ઇન્ડિયાનું હાલે છે, બરોબર ને? આ મેડમ છે, અમે ફાઇનાન્સ કંપની સરકારને ટેક્સ આપીએ છીએ આવી રીતે, અને આમાં જોડે આવી રીતે થઈ શકતું હોય તો પછી બીજા નોર્મલ સિટીઝન જોડે શું શું થઈ શકશે, બરોબર ને?